કોઈપણ પ્રોફેશનને જુઓ, એની પાછળ એક વચન, એક શપથ હોય છે. ડૉક્ટરનો ઓથ હોય છે, સૈનિકનો પણ. પણ શું ક્યારે આપણે વિચાર્યું છે કે એક ટીચર, એક શિક્ષકની પ્રતિજ્ઞા કેવી હોય, એ કેટલી ઊંડી હોઈ શકે? આજે આપણે બસ એ જ જોવાના છીએ, એક એવી પ્રતિજ્ઞા જે સીધી શિક્ષણના આત્માને સ્પર્શે છે. તો ચાલો, આ સફર શરૂ કરીએ.
તો સૌથી પહેલાં એકદમ બેઝિક સવાલ. ભણાવવું એટલે શું? ટીચિંગનો સાચો મતલબ શું? શું બસ ચોપડીમાં જે લખ્યું છે એ કહી દેવું, કે પછી એનાથી કંઈક વધારે છે, કંઈક ઊંડું છે? બસ આ જ સવાલનો જવાબ શોધતા શોધતા આપણને એક બહુ જ રસપ્રદ ડોક્યુમેન્ટ મળ્યો.
જુઓ, આ છે ગુજરાતનું એક શિક્ષક પ્રતિજ્ઞાપત્ર. પહેલી નજરે તો ખાલી કાગળ પર લખેલા થોડા શબ્દો લાગશે, ખરું ને? પણ આ એનાથી ઘણું વધારે છે. આ એક આખી ફિલોસોફી છે, એક દર્શન છે. એક ટીચરનું પોતાના સ્ટુડન્ટ્સ, પોતાની સ્કૂલ અને પોતાના કામ પ્રત્યેનું જે કમિટમેન્ટ હોય ને, એનું આ પ્રતિબિંબ છે. ચાલો, આના એક એક શબ્દને ઊંડાણથી સમજીએ. તો આ પ્રતિજ્ઞા શરૂ ક્યાંથી થાય છે, ખબર છે? એક એટલા પાવરફુલ આઈડિયા સાથે કે જે આખી વાતને બદલી નાખે છે. એ શાળાને ખાલી ચાર દિવાલોની બિલ્ડિંગ નથી ગણતી, ના, એ તો એને એક પવિત્ર સ્થાન માને છે. ચાલો જોઈએ, કઈ રીતે? આ રહી એ પહેલી લાઈન. બસ આટલું જ. શાળા મારું મંદિર છે. સિમ્પલ. પણ આ એક વાક્ય આખે આખો દ્રષ્ટિકોણ બદલી નાખે છે. ભણાવવાની જગ્યા એટલે કે વર્ક પ્લેસ હવે પૂજાનું સ્થળ બની ગયું. વિચાર કરો!
જ્યારે આપણે મંદિર શબ્દ સાંભળીએ ત્યારે મનમાં શું આવે? એક પવિત્રતા, એક શ્રદ્ધા, એક શાંતિ, ખરું ને? તો આ પ્રતિજ્ઞા બસ એ જ કહે છે કે શાળા પણ આવું જ એક સ્થાન છે, જ્ઞાનનું મંદિર. અને એનો મતલબ એ થયો કે અહીં જે ભણાવવાની અને ભણવાની પ્રોસેસ છે ને, એ કોઈ સામાન્ય કામ નથી, એ એક પવિત્ર કાર્ય છે.
ઓકે, તો જો શાળા મંદિર છે, તો પછી એ મંદિરમાં ભગવાન કોણ? દેવતા કોણ? એનો જવાબ પણ પ્રતિજ્ઞામાં છે અને એ પણ એકદમ સ્પષ્ટ. બધા બાળકો મારા ભગવાન છે. આ વિચાર તો આખી એજ્યુકેશન સિસ્ટમમાં ક્રાંતિ લાવી શકે છે. એનો અર્થ એ થયો કે સ્ટુડન્ટ ખાલી શીખવાવાળો નથી, એ તો જીવતું જાગતું ઈશ્વરનું સ્વરૂપ છે, જેની અંદર અનંત શક્યતાઓ છે.
અને જેવી આ વિચારધારા આવે ને, એટલે ટીચર સ્ટુડન્ટનો સંબંધ જ બદલાઈ જાય. હવે ટીચર કોઈ બોસ કે ઓથોરિટી નથી, એ તો એક ગાઈડ છે, એક સેવક છે. અને ટીચિંગ શું છે? એ દરેક બાળકમાં જે છુપાયેલું ટેલેન્ટ છે, જે પોટેન્શિયલ છે, એને બહાર લાવવાની એક સેવા છે.
તો ઠીક છે, આ ફિલોસોફી તો બહુ ઊંડી છે, પણ પછી શું? ખાલી સારા વિચારોથી કામ ચાલે? ના. એટલે હવે આ પ્રતિજ્ઞા ટીચરની જે એકચ્યુઅલ જવાબદારીઓ છે એના પર આવે છે. કારણ કે આ ખાલી વાતો નથી, આ તો કામ કરવાનું, કર્મ કરવાનું એક આહ્વાન છે.
આગળ પ્રતિજ્ઞા કહે છે, હું શાળા મંદિરનો પૂજારી બનવા પ્રયત્ન કરીશ. આમાં પ્રયત્ન કરીશ શબ્દ બહુ મહત્વનો છે. એ ટીચરની નમ્રતા બતાવે છે કે હું હંમેશા શીખતો રહીશ. પણ આ પૂજારી બનવું એટલે શું? એનું સાચો મતલબ શું થાય?
અહીં પૂજારીનો અર્થ છે કેરટેકર, રખેવાળ, જેનું કામ શું? તો કે આ જ્ઞાનના મંદિરની પવિત્રતા સાચવવાનું, એક એવું વાતાવરણ બનાવવાનું જ્યાં દરેક બાળક, જેને આપણે ભગવાનનું રૂપ કહ્યું, એ પોતાની પૂરી ક્ષમતા સુધી પહોંચી શકે. એટલે આ કોઈ પાવરવાળી પોઝિશન નથી, આ તો સંભાળ અને જવાબદારીની ભૂમિકા છે.
અને હા, આ સેવા ખાલી બાળકો પૂરતી નથી. પ્રતિજ્ઞામાં આગળ એ પણ લખ્યું છે, હું મારી શાળાને ચાહું છું અને તેના ભૌતિક અને શૈક્ષણિક વિકાસનો મને ગર્વ છે. મતલબ કે ટીચરની જવાબદારી આખા લર્નિંગ એન્વાયરમેન્ટ માટે છે. ક્લાસરૂમ સાફ છે કે નહીં, ત્યાંથી લઈને એજ્યુકેશનની ક્વોલિટી કેવી છે, બધું જ એમાં આવી ગયું. એક વાત તો પાક્કી છે, ભણાવવાનું કામ ક્યારેય એકલા હાથે ના થાય. એ તો એક ટીમ વર્ક છે. અને એટલે જ આ પ્રતિજ્ઞા રિલેશનશિપ્સ અને નૈતિકતાને પણ બહુ મહત્વ આપે છે. જુઓ, ટીચર કોને કોને આદર આપવાનું વચન આપે છે? પ્રિન્સિપલ અને બીજા સ્ટાફને, સ્ટુડન્ટ્સ અને તેમના પેરેન્ટ્સને, અને સૌથી ઇમ્પોર્ટન્ટ, દરેક જણ સાથે સત્યતાથી વર્તીશ. કારણ કે આ રિસ્પેક્ટ અને સચ્ચાઈ, આ બે જ વસ્તુઓ છે જેના પર એક મજબૂત સ્કૂલ કમ્યુનિટીનો પાયો ટકેલો હોય છે.
પણ આ બધી મહેનત શા માટે? આટલી બધી સેવા પાછળનો છેલ્લો ગોલ શું? એક ટીચરને અસલી ખુશી, સાચું સેટિસ્ફેક્શન ક્યાંથી મળે? વેલ, પ્રતિજ્ઞાનો જે અંત છે ને, એ આ સવાલનો એકદમ સુંદર જવાબ આપે છે.
પ્રતિજ્ઞાના છેલ્લા શબ્દો આ રહ્યા: તેમના કલ્યાણ અને સર્વાંગી વિકાસમાં જ મારું સુખ રહ્યું છે. વાહ, આ એક વાક્ય! બસ, આ જ તો ટીચિંગ પ્રોફેશનનો આત્મા છે. નિસ્વાર્થ સેવાનો આનાથી સારો અર્થ શું હોઈ શકે?
એટલે કે એક ટીચરની સફળતાનો માપદંડ શું? પગાર, પ્રમોશન, એવોર્ડ્સ? ના. સાચી સફળતા, અસલી સુખ તો સ્ટુડન્ટ્સના ઓલરાઉન્ડ ડેવલપમેન્ટમાં છે. જ્યારે કોઈ બાળક ખીલે, કંઈક નવું શીખે અને એક સારો માણસ બને ને, ત્યારે જ ટીચરને સાચો આનંદ, સાચી ખુશી મળે છે.
તો બસ, આજના આ વિશ્લેષણના અંતે એક સવાલ સાથે આપણે છૂટા પડીએ. ખાલી એકવાર કલ્પના કરો, જો આખી દુનિયાની એજ્યુકેશન સિસ્ટમનો પાયો આ પ્રતિજ્ઞામાં જે વિચારો છે એના પર રાખવામાં આવે તો આપણી સ્કૂલો કેવી હશે અને આપણો સમાજ કેવો હશે? આ સવાલ પર વિચારવા જેવું ખરું.